મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે રક્ષાબંધન નિમિત્તે આપણે સેલ એટલે સેલ, મોસ્ટ ઓફ વેરાયટીમાં સેલ કરવાના છે. મસ્ત મજાની આઈટમોની અંદર સો રૂપિયામાં સાડી, બહેનોની ફેવરિટ, મસ્ત મજાની રેગ્યુલરમાં સરસ ચાલે એવી મસ્ત મજાની સાડીઓ આપણે સો રૂપિયામાં આપવાના છે. આ બધી સાડી જોઈ લો તમે. આ સિવાય આપણે ઘણી બધી વસ્તુમાં સેલ કરવાના છે, પણ સો રૂપિયાવાળી સાડીમાં સ્ટોક વારંવાર નથી આવતો, ક્યારેક જ આવે છે અને લિમિટેડ આવે છે. આ જોઈ લો, એકદમ મસ્ત છે. બધી એકદમ પોચા કાપડની ને સરસ સરસ ભારે ભારે સાડીઓ છે. આ ગાળા બોર્ડરની સાડી છે સો રૂપિયામાં. આ સિવાય આપણે આપણી વાલી દીકરીઓ માટે આજે રક્ષાબંધન માટે સેલ કરેલો છે. ફક્ત સો રૂપિયામાં પર્સ આપવાના છે. સો રૂપિયામાં પર્સ અને લેડીઝ અને ગર્લ્સના ચપ્પલ આપવાના છે આપણે સો રૂપિયામાં. આ જોઈ લો તમે, સો રૂપિયાની સાડી જોવો ખાલી. પર્સ અને ચપ્પલ એ બતાવવાના છે વિડીયોની અંદર. એટલે આજે આપણે સ્પેશિયલી મોસ્ટ ઓફ જાજી વસ્તુમાં સેલ કરવાના છે. બધી વસ્તુ બતાવી નહીં શકીએ. જો બધી સરસ સરસ સાડીઓ છે, પેટર્ન મસ્ત છે. આ કોઈ સાડી ખોલીને બતાવવામાં નહીં આવે. પાલવ બતાવો, બ્લાઉઝ બતાવો. બ્લાઉઝ એ કઈ સાડીમાં છે નહીં, કારણ કે કાપડ હેવી છે, બધું હેવી કપડું છે, એટલે બ્લાઉઝ નથી એકેય સાડીમાં. પાલવ કોઈમાં હશે ને કોઈમાં ન પણ હોય, એ રીતનું છે. પેકે પેક જેને જોતી હોય એ મંગાવી લેજો. ખોલીને નહીં બતાવવામાં આવે ને આમાં કોઈ ચેન્જીસ કરી દેવામાં નહીં આવે. ખાસ કરીને નોટ કરી લેજો. સો રૂપિયાની સેલની સાડી છે. આ જોઈ લો બધી લાઇટ કલર ને કોઈને જોતા હોય, રૂબરૂ આવી કોઈને જોઈને લેવી હોય તો એ લઈ લેજો. બદલી કરી દે. આ એકદમ પોચું કાપડ છે, જે સાડા ત્રણસો નો હાંધો વેચીએ એ હાંધાનું કપડું છે. જોઈ લો, બધાય મસ્ત મસ્ત કપડાં છે, એકદમ પોચું કાપડ. જો અમુક અમુક પીસ ક્યારેક ખોલું છું, બધા ખોલશું તો ટાઈમિંગ આપણો બહુ વયો જાય. આ જો, આ સો રૂપિયામાં જ છે, બધી સાડી સો રૂપિયામાં. એ સિવાય પોચા કાપડની સાડીઓ છે, જોઈ લો. એ સિવાય આપણે સેલ કરેલો છે કમ્ફર્ટર, એકદમ એટલે એકદમ મસ્ત કમ્ફર્ટર. આપણે હજાર રૂપિયાના ત્રણ કમ્ફર્ટર દેતા, એને આપણે આજે સેલમાં એક હજારમાં ચાર કમ્ફર્ટર મૂકેલા છે. હજાર રૂપિયામાં ચાર આપવાના છે. આ જો મસ્ત કમ્ફર્ટર છે.
આ જોઈ લ્યો, એકદમ એટલે એકદમ મસ્ત. સો રૂપિયામાં આવી સરસ સાડીઓ ન મળે. જો, બધી સરસ અને સરસ સાંધો કરાવીને બહાર પહેરીને વયા જાઓ અને સાથે મેચિંગ કરવા હોય તો બ્લાઉઝ લેતા આવજો, નકર રેડીમેડ બ્લાઉઝ આપણી પાસે મળી જશે. આ જોઈ લો, બધી બધા મસ્ત મસ્ત કલર છે. જે હાથમાં આવે આપણે ખોલવાનું મન થઈ જાય એવા સરસ કલર છે. બધા તો નહીં જ ખોલ્યા. જો, સો રૂપિયામાં જોઈ લ્યો, પેરોટ ને બ્લેક કલર છે, આ સરસ છે. કાપડ એકદમ હેવી અને સરસ કપડું છે, ફેન્સી કપડું. આ જુઓ તમે, સો રૂપિયામાં આવી સરસ સરસ સાડીઓ તો તમને ક્યાંય તો નહીં જ મળે. મળે તો આપણી આગળ મળે, પણ આપણી આગળ આવી સરસ તો સો રૂપિયામાં નથી આવી. બ્લાઉઝ નથી એટલે બહુ મસ્ત સાડી છે, ખાલી બ્લાઉઝ જ નથી આમાં. આ જો, બધી સો રૂપિયામાં છે. સાતમ આઠમનો તહેવાર છે, નવું નવું આપણે લોકેશન મસ્ત મજાનું બહેનોને કરી દીધું છે. તેમાં રોજે રોજ એટલો સરસ સેલ કરીએ, એટલી સરસ બહેનો, ઘણી બધી પુષ્કળ બહેનો આપણા સેલનો લાભ લેવા આવે છે, બહારથી આવે છે, સ્પેશિયલ ખરીદી કરવા આવે છે બહારથી આપણા સેલનો લાભ લેવા, જોવા. અને ઘણા બધા કસ્ટમર ખુશ થઈને લઈને જાય છે. આપણે વસ્તુ એટલે વસ્તુ જ બતાવીએ છીએ વિડીયોની અંદર, કસ્ટમરના રિવ્યુ બતાવીએ અને સામે કસ્ટમરને બતાવીએ તો આપણી વેરાયટી બતાવવાની રહી જાય, કારણ કે આપણી પાસે વેરાયટી જેટલી હોય, શોપની ટ્રાફિક બતાવીએ, આવું બધું બતાવીએ તો વસ્તુ ક્યારે બતાવીએ? એટલે કસ્ટમરને આપણે ફક્ત વસ્તુ એટલે વસ્તુ જ બતાવીએ અને સરસ વસ્તુ બતાવીએ છીએ. પણ બહુ બધા આવો બહુ બધા બહેનો આપણા સેલનો લાભ લે છે. આ જો સો રૂપિયામાં બધી મસ્ત છે સો રૂપિયાની અંદર, કારણ કે આપણે રોજ નવું નવું કલેક્શન દઈએ છીએ, નવી નવી વેરાયટીઓ દઈએ છીએ અને બધું સેલના ભાવમાં જ દઈએ છીએ. સસ્તું, સારું, મસ્ત મજાનું. દરબારીની અંદર છે. જો આ જો, બ્લેક કલરનો કોઈને શોખ હોય તો ગાળા બોર્ડરની અંદર છે બ્લેક કલર. આ જો, એ સો રૂપિયાની છે, લઈ લો.
સાંધાવાળી ને?
હા હા, સાંધાવાળી છે, સો રૂપિયામાં. આ જો તમે, અહીંયા છે, બતાવી દઉં છું.
ઓલી બાંધણી લાગે ચુંદડી બાંધણી.
હા, વયા જાવ એ બાજુ ન્યાય છે,
એને હું
બધા નોખ નોખા ભાવ છે.
એ સેલમાં છે.
આયા ફેરવી નાખી દુકાનમાંથી.
હા, આવો.
કા
આ સો રૂપિયામાં છે.
કેમ આ લઈ લીધી?
આ જગ્યા મોટી કરી દઈએ ને ભાઈ અમે.
એવું છે, વાહ, હાકર ખાધું.
હા,
કેટલા વાળી છે?
આ બધી સો રૂપિયાની સેલમાં મૂકું છું.
આ
જો,
હમ
આ બધી સો રૂપિયામાં છે.
ખાંધા વાળી છે ને?
હા હા, સાંધાવાળી છે.
એક ખાંધો આવે કે?
ના, એક જ સાંધો આવે, બ્લાઉઝ
વયસમાં એક જ આવે.
હા, પાટલીમાં આવે ને.
નથી અંદર. હા,
આનો શું ભાવ બાંધણી?
સાતસો પચાસ.
સાતસો પચાસ. આ તો સાંધા વગરની ને?
એ દુપટ્ટા છે, સાડી નથી. સાડી તેરસો માની કોરા છે.
આ જો, આ એકદમ મસ્ત કપડું છે, સો રૂપિયામાં જોઈ લ્યો.
હમ
આવી સરસ સાડી નહીં મળે.
સારી,
જો, આ બેનો ઊભા છે એ જ મહિના લેવા લે.
મસ્ત છે કાપડ એ છે.
બહુ મસ્ત મસ્ત સાડીઓ, સરસ મજાનો સેલ. હવે આપણે ચપ્પલ અને
કાલ ખુલ્લું હોય છે? કાલે કાલે ખુલ્લું રાખશે?
પર્સની અંદર એ જે સો રૂપિયાનો સેલ કરેલો છે, સો રૂપિયામાં ચપ્પલ અને સો રૂપિયામાં પર્સ
હા,
એ અહીં રાખો ચપ્પલ ને બધું.
ઉપર.
એ ઉપર છે, એટલે એ બતાવી દઈએ છે. વિડીયોમાં જોડાયેલા રહેજો.